શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 23 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સાધક અને નામ. પ્રત્યેક શબ્દમાં રામ જ છે એમ જેને લાગે છે તેની તૈયારી કંઈ જુદી જ હોય છે. આપણને અમુક એક નામમાં જ પ્રેમ આવે છે, પણ સિદ્ધોને કોઈ કંઈ પણ બોલે કે નામનો જ ઉચ્ચાર થયો એવું લાગે છે. કઈ વાણીથી નામ લઈએ એનો વિચાર નહીં કરીએ, જેમ થાય તેમ નામ સ્મરણ કરીએ, પણ નામનો છેડો નહીં છોડીએ. નામ લઈને નામનો અનુભવ મેળવીએ. સંસારી વિચારોનો હુમલો આવ્યો કે નામ યાદ કરીએ. પ્રહલાદે નામ સિવાય બીજું શું કર્યું? પ્રહલાદે નામ પર જેવો પ્રેમ રાખ્યો તેવો આપણને હોવો જોઈએ. આજ સુધીના બધા ભક્તોએ એ જ કર્યું. એક નામ સ્મરણ કરો, એ જ ખરો માર્ગ. સ્મરણમાં રહીએ એટલે સંસારી વૃત્તિ આપોઆપ નાશ પામશે. સાધકે માખણ જેવા મૃદુ બનવું જોઈએ. કોઈને ક્યાંય પણ ખૂંચીએ નહીં, બધાને ગમીએ. આપણે નિસ્વાર્થી બનીએ તો જ એ બને. કોઈ આપણને પગે લાગે તો હું આ નમસ્કારને યોગ્ય નથી એમ સાધકે મનમાં સમજવું જોઈએ કે જેથી નમસ્કાર કર્યાનું અભિમાન થાય નહીં અને ન કરનાર માટે ગુસ્સો નહીં આવે.
કોઈ સત્કર્મ કર્યા પછી પોતાના વખાણ સાંભળવા ત્યાં ઊભા જ નહીં રહેવું. ભગવાન જેને જોઈએ છે તેણે એમ સમજવું કે હવે આપણે કુસ્તીના અખાડામાં ઉતર્યા છીએ તો શરીર પર માટી લાગે તેનાથી હવે ગભરાઈએ તો ચાલવાનું નથી. એ માટે બુદ્ધિશાળી માણસો પ્રથમથી જ માટીમાં આળોટી લે છે કે જેથી એની શરમ નહીં રહે. ભગવાનની પ્રાપ્તિ માટે બે માર્ગ છે. એક માર્ગ એ છે કે આજ લગી બધું તેમની ઈચ્છાથી જ બન્યું. મારું જે કંઈ છે તે બધું એમનું જ છે, તેનું તે સંભાળી લેશે. તે જે કરશે તે બધાના હિતનું જ કરશે. આવતીકાલનો દિવસ પણ તેમની ઈચ્છા હશે તો જ આવશે. એમ મનથી નક્કી કરીને તેમના સ્મરણમાં નિશ્ચિંતપણે રહેવું. બીજો માર્ગ એ કે હું જગતમાં કોઈનો જ નથી, હું તો ભગવાનનો જ છું. એમ કહીને બીજે કશે પણ પ્રેમ ન કરતા તેમના સ્મરણમાં જ રહીએ. આ માર્ગ જરી કઠિન છે. એના મનમાં રહેલો બીજું વસ્તુઓ પરનો પ્રેમ તોડી કાઢવો પડે છે, કારણ પ્રેમ કોઈ પણ એક વસ્તુ પર જ રહી શકે છે. મન આપણું સાંભળે નહીં તો ભલે નહીં સાંભળે, આપણે યોગ્ય અયોગ્યનો વિચાર કરીને તે પ્રમાણે કરવા માંડીએ, મન આપોઆપ ત્યાં આવવાનું. અને એટલે જ સંત આપણને એમ નથી કહેતા કે આપણું મન મારો, પણ એમ કહે છે કે આપણું મન ભગવાનમાં લગાડો. મારું તો એ જ સર્વસ્વ, એવો પ્રેમ નામમાં હોવો જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.